નમસ્કાર ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. જો તમે દરરોજ નવા બજાર ભાવ મેળવવા માંગતા હોય તો આપણી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ દબાવી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળતી રહે. તો ચાલો આજનો વિડીયો ચાલુ કરીએ. કપાસ એક હજાર ત્રણસો દસથી એક હજાર ચારસો એંસી સુધી, ઘઉં લોકવાન ચારસો એકાણુંથી પાંચસો વીસ સુધી, ઘઉં ટુકડા ચારસો અઠ્યાસીથી પાંચસો પિસ્તાલીસ સુધી, બાજરી ત્રણસો સાઠથી ચારસો સિત્તેર સુધી, તુવેર એક હજાર આઠસો ચોપનથી બે હજાર ચારસો સુધી, ચણા પીળા એક હજાર એકસો ચાલીસથી એક હજાર ત્રણસો પાંસઠ સુધી, ચણા સફેદ એક હજાર છસો પાંચથી બે હજાર બસો સુધી, અડદ એક હજાર છસો ચોપનથી એક હજાર નવસો નેવું સુધી, મગ એક હજાર ચારસો અગિયારથી એક હજાર સાતસો ને અગિયાર સુધી, વાલદેશી એક હજારથી એક હજાર ચારસો પંચાણું સુધી, વટાણા એક હજાર છસો ચોવીસથી એક હજાર છસો ચોવીસ સુધી, સિંગદાણા એક હજાર પાંચસો પંચોતેરથી એક હજાર છસો સાઠ સુધી, મગફળી એક હજાર પચાસથી એક હજાર ત્રણસો વીસ સુધી, તલ બે હજાર ત્રણસો પચાસથી બે હજાર છસો સાઠ સુધી, એરંડા નવસો એંસીથી એક હજાર સિત્તોતેર સુધી, અજમો એક હજાર આઠસોથી બે બે હજાર આઠસો ને પંદર સુધી, સોયાબીન આઠસો દસથી આઠસો અઠ્ઠાણું સુધી, કાળા તલ બે હજાર નવસો ત્રીસથી ત્રણ હજાર બસો સુધી, લસણ એક હજાર પાંચસો પચાસથી બે હજાર નવસો પચાસ સુધી, ધાણા એક હજાર બસો ત્રીસથી એક હજાર પાંચસો ચાલીસ સુધી, સૂકા મરચાં એક હજારથી બે હજાર પાંચસો પચાસ સુધી, વરિયાળી એક હજારથી એક હજાર ચારસો પચાસ સુધી, જીરું ચાર હજાર બસોથી પાંચ હજાર ત્રણસો સુધી, રાઈ આઠસો એંસીથી એક હજાર ત્રણસો નેવું સુધી, મેથી નવસો પચીસથી એક હજાર ત્રણસો વીસ સુધી, રાયડો નવસો સિત્તેરથી એક હજાર પાંત્રીસ સુધી, ગવારનું બીજ એક હજારથી એક હજાર બેતાલીસ સુધી, રજકાનું બીજ ચાર હજાર ત્રણસોથી પાંચ હજાર ત્રણસો ને સિત્તેર સુધી. તો ખેડૂત મિત્રો, આ હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારા બીજા ખેડૂત મિત્રો સુધી ચોક્કસથી શેર કરી દેજો. કોઈ પણ ધંધાકીય જાહેરાત આપવા માંગતા હોય તો આપેલા મોબાઈલ નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ આભાર.